મહિન્દ્રા બસો પિચોતેર ડીએ ભૂમિપુત્ર ટ્રેક્ટર વેચવાનું છે. ખેડૂત મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક મહિન્દ્રા બસો પિચોતેર ડીએ ભૂમિપુત્ર ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા દરેક ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. મિત્રો, આજે વિડીયોમાં તમે જે મહિન્દ્રા ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર શૈલેષભાઈને વેચવાનું છે. મોડલની વાત કરી દઉં તો બે હજાર અને સાતના મોડલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. ગેર હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ જોવા મળશે. એન્જિન મિત્રો આખું પાવરફુલ કન્ડિશનમાં છે. બે હજાર અને સાતનું મોડલ છે અને કંપની ફિટિંગ ટ્રેક્ટર તમને જોવા મળશે એવું ભાઈ શૈલેષભાઈનું કહેવાનું છે. ટ્રેક્ટર કંપની ફિટિંગ છે, ખુલેલું ટ્રેક્ટર નથી, આખું ટ્રેક્ટર ઓરિજિનલ કન્ડિશનમાં, ટોટલ જવાબદારી ટ્રેક્ટરમાં. ટાયરની વાત કરી દઉં તો તમને નેવું ટકા જેવા ટાયર જોવા મળશે એવું ભાઈ ટ્રેક્ટરના માલિક શૈલેષભાઈનું કહેવાનું છે. ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ જોવા મળશે અને ફૂલ જવાબદારી આ ટ્રેક્ટરમાં. જે કોઈ ખેડૂતભાઈ ખરીદશે તો તેમને ફૂલ જવાબદારી આ ટ્રેક્ટરમાં, કોઈ પણને ટ્રેક્ટર ખરીદવું હોય તો. બાકી ટ્રેક્ટરમાં તમને એક પણ રૂપિયાનો ખર્ચો હાલમાં નહીં જોવા મળે. Complete company condition, company colour, company fitting, engine, company tyre, બરાબર. અને લાઇટો પણ મિત્રો બધી કંપની કન્ડિશનમાં છે, કમ્પ્લીટ ચાલુ કન્ડિશનમાં તમને લાઇટો જોવા મળશે. ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ ટ્રેક્ટર લઈ શકો છો. કિંમતની વાત કરી દઉં તો કિંમત તમારે શૈલેષભાઈને કોલ કરીને પૂછવાની રહેશે. એમના મોબાઈલ નંબર વિડીયોની છેલ્લે કહી દઈશ ક્યાં જોવા મળશે એ. ટ્રેક્ટર લેવાનું હોય તો તાલુકો જિલ્લો અમરેલી અને ગામ છે ગરમલી, એટલે કે તમને આ ટ્રેક્ટર ગરમલી ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર શૈલેષભાઈ નામ અને નેવું નવ્વાણું પંચ્યાસીવાળા મોબાઈલ નંબર આપેલા છે, એમાં કોલ કરી અને શૈલેષભાઈને તમારે આ ટ્રેક્ટરની કિંમત પૂછવાની રહેશે, બરોબર. બાકી ટ્રેક્ટર લેવાનું હોય તો એમને કોલ કરી વધુ માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટર તમે લઈ શકો છો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.